વલસાડ લોકસભા અંતર્ગત 181 કપરાડા વિધાનસભા મત વિસ્તારના તમામ વડીલો, ભાઈઓ, બહેનો, યુવાનો, મારા ભારતીય જનતા પાર્ટીના ત્રણેય કપરાડા, પારડી, વાપી ત્રણેય સંગઠનના પ્રમુખો, મહામંત્રીશ્રીઓ, અમારા તમામ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, મારા સંગઠનના બધા જ હોદ્દેદારો અને અમારી મોરચાના બધા જ પ્રમુખો અને બધાના દરેક એક એક સંગઠનના તમામ કાર્યકર્તાના અથાગ પ્રયત્નથી અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જે કામો કરેલા છે એના સંપૂર્ણ અથાગ પ્રયત્નથી કપરાડા વિધાનસભા મત વિસ્તારની અંદર, જેને અમે કહી શકીએ, ચોક્કસ કહી શકીએ, બધાના પ્રયત્નથી બમ્પર મતદાન થયું છે 2024નું. તે બદલ હું તમામ એક એક મતદાર ભાઈ બહેનો, વડીલો, યુવાનો દરેકને હું કપરાડા વિધાનસભા વતી, તમામ કાર્યકર્તા આગેવાનો વતી હું હૃદયના ભીતરથી હું તમામનો આભાર માનું છું.
જીતુભાઈ, ખાસ કરીને જે રીતે મતદાન થયું છે, સૌથી વધુ મતદાન કહી શકાય, કયા પરિબળો કામ કર્યા છે? ખાસ કરીને હીટવેવની પણ આગાહી હતી એ સમય દરમિયાન.
કપરાડા વિધાનસભા મત વિસ્તારના અમારા મધ્યમ કક્ષના લોકો અમે તાપમાં કામ કરવા માટે ટેવાયેલા. હું ધારાસભ્ય તરીકે હું કંઈ કાયમ એસીમાં નથી રહેતો, હું પણ બહાર ફરું છું, ડુંગર પણ ચડું છું. તો મારા જેવા તો તમામ કાર્યકર્તાઓ, મારા મતદારો છે, એને અમારો કપરાડા વિસ્તાર એટલે 70-75% કામ માટે ગમે ત્યાં જાય તો દિવસના કામ કરે છે. એટલે અમારા જે મતદારો છે, અમારા વિસ્તારના જે કાર્યકરો છે, એને આ ગરમી તો કંઈ પણ નથી. 38 ડિગ્રી આજે ગરમી હતી, એ કોઈ ખાસ વધારે ગરમી ના હતી.